Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા યુપીના વતનીએ પોતાની સગી દીકરીનું સતત છ વર્ષ સુધી યૌન શોષણ કર્યું હોવાની ચોંકાવનારી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દુષ્કર્મની આ ઘટનાથી કંટાળીને દીકરીએ આખરે ઘર છોડીને બે રાત સુરત રેલવે સ્ટેશન પર વિતાવી હતી અને અંતે ઈચ્છાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તરત જ નરાધમ પિતાની ધરપકડ કરીને જેલ હવાલે કર્યો છે.
ઓકે જી સર.
ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દોઢ વાગ્યાના સુમારે અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે અ, ભોગ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બે એફ આઈ જે એમ તેમજ પાંસઠ એક, એકસો પંદર એક તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે અ, ગત તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ ભોગ બનનાર પોતાના ઘરેથી જતા રહેલ હતા અને તેઓના પિતાશ્રી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે મિસિંગની ફરિયાદ આપવા આવેલ હતા. અત્રેના પો- ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર સગીર વયના હોય તેઓની મિસિંગની જાહેરાત લઈ તેઓની શોધખોળ શરૂ કરવામાં આવેલ હતી. શોધખોળ દરમિયાન અ, ભોગ બનનારના અ, મિત્રોના ઘરે તપાસ કરતા, તેઓને જાણ કરતા, ત્યારબાદ ગત તારીખ દસ પાંચના રોજ ભોગ બનનાર પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે પાછલા લગભગ છ વર્ષથી, એટલે કે બે હજાર ઓગણીસથી તેમના પિતાજી દ્વારા તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક અડપલા કરી અને અ, બળાત્કાર થઈ રહ્યો હતો અને માર મારવામાં આવી રહ્યો હતો. આથી તેઓ આ કારણથી ઘર છોડીને નાસી ગયેલ હતા. અત્રેના પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અધિકારી તેમજ થાણા ઇન્ચાર્જ દ્વારા ભોગ બનનાર બાળકીની વિશેષ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ હતું કે તેઓ આ ત્રાસથી પોતાનું ઘર છોડીને ગત તારીખ ચારના રોજ જતા રહેલ હતા, બે દિવસ રેલવે સ્ટેશન રહેલ હતા અને ત્યારબાદ તેઓ પોતાની બહેનપણીના ઘરે જતા તેમને જાણવા મળેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહેલ છે. આથી તેઓએ માં હિંમત આવતા તેઓ હિંમત દાખવીને પોલીસ સ્ટેશન, અત્રેના પોલીસ સ્ટેશન આવીને સમગ્ર બનાવની વિગત જણાવેલ હતી. આમ મિસિંગ બનનારની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા શોધ કરાતા આ આખો બનાવ પ્રકાશમાં આવેલ છે અને અ, બાળકીના પિતા વિરુદ્ધ અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.